આયુષ્માન ખુરાના ભારતીય સિનેમામાં શ્રેષ્ઠ અભિનેતાઓમાંનો એક છે. માત્ર તેની એક્ટિંગ જ નહીં, પરંતુ તેની ગાયકીએ પણ લોકોના દિલ જીતી લીધા છે. ઘણી વખત તેણે ઇન્ટરવ્યૂ દરમિયાન ખુલાસો કર્યો છે કે સંગીત તેનો પહેલો પ્રેમ છે. તે ફિલ્મો વિના જીવી શકે છે, પણ સંગીત વિના જીવી શકતો નથી. તેવામાં તાજેતરમાં આયુષ્માન ખુરાનાએ તેનું નવું સિંગલ રઝા રિલીઝ કર્યું હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે આ ગીત આયુષ્માન ખુરાનાએ પોતે લખ્યું છે, ગાયું છે અને કમ્પોઝ કર્યું છે. અભિનેતાએ તેના સોશિયલ મીડિયા હેન્ડલ પર બિહાઇન્ડ the ગીત વીડિયો રિલીઝ કરીને ગીતના નિર્માણ પાછળ ઝલક આપી છે. આ ગીત આયુષ્માને હરજોત કૌર સાથે ગાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.